કરજણ નગરપાલિકા ચૂંટણી મતદાન પ્રક્રિયાનું કાઉન્ટડાઉન શરૂ. કરજણ નગરપાલિકાની આગામી આવતીકાલના રોજ યોજાનાર ચૂંટણી મતદાન પ્રક્રિયાનું કાઉન્ટડાઉન શરૂ થવા પામ્યું છે. નગરના 1થી 7 વોર્ડ માટે યોજાનાર મતદાનને લઈ તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે કરજણ તાલુકા સેવા સદન ખાતે ચૂંટણી અધિકારીની હાજરીમાં આજરોજ નગરના 7 વોર્ડના 28 બૂથો માટેની ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરના 7 વોર્ડ માટે 85 ઉમેદવારો મેદાનમાં હોય ત્યારે આવતીકાલના રોજ નગરના 27,609 મતદારો મતદાન કરશે, જેને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. મતદાન મથકો ઉપર સુરક્ષાના ભાગરૂપે પોલીસ, બીએસએફ, એસઆરપી જવાનો તૈનાત રહેશે. શાંતિ અને સુરક્ષાના વાતાવરણની વચ્ચે મતદારો મતદાન કરી શકે, જેને લઈ તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
લીધો ફોટો.